કે બે હજાર પચીસમાં જીતશે આપ તો ભાજપ કોંગ્રેસનું બહાર આવશે પાપ. બે હજાર પચીસમાં જીતશે આપ તો અત્યાર સુધી કરેલું ભાજપ કોંગ્રેસનું બહાર આવશે પાપ. ખેડૂત છે અમારો જગતનો બાપ, ગદ્દારોને નહીં કરે ક્યારેય માફ. Visavadar થી ભાજપ કોંગ્રેસ થશે સાફ, કારણ કે gopal italia ખેડૂતોનું છે નાક. ને મદદ કરે છે આમ આદમી પાર્ટી, આવું પરેશભાઈએ કીધું. હું પરેશભાઈને અહીંયાથી સીધો, પરેશભાઈ સહિત કોંગ્રેસના જેટલા પણ નેતાઓ આમ આદમી પર આક્ષેપ કરે છે, આમ આદમી પાર્ટી પર જેટલા પણ કોંગ્રેસના નેતાઓ આક્ષેપ કરે છે, એને પૂછવા માંગુ છું કે તમે ઓગણીસો પંચાણું થી લઈ અને બે હજાર બાવીસ સુધી તમે શું કરતા હતા? આમ આદમી પાર્ટી બે હજાર બાવીસમાં આવી, ત્યાં સુધી ભાજપને મદદ કરવાનું કામ કોણ કરતું હતું? ત્યાં સુધી ભાજપના દીકરા કોણ હતા? એ જવાબ ભારતીય જનતા પાર્ટીના વતી અમે કોંગ્રેસને પૂછીએ છીએ. આજે અહીંયા ભાજપ હારે એવું હતું, કોંગ્રેસ એની ઢાલ બનીને આગળ આવી ગઈ. ભાજપ સરકારમાં રહે એવું કોંગ્રેસના નેતાઓ ઈચ્છે છે. ડંકાની ચોટ પર હું કહેવા માટે આવ્યો છું, અહીંયાથી ગોપાલભાઈ ઇટાલિયા જીતે એટલે બે હજાર સત્યાવીસ માં ભારતીય જનતા પાર્ટીના મૂળિયા ગુજરાતમાંથી ઉખડી જાય અને ઓગણત્રીસ માં દિલ્હીથી પણ ગગો પાછો આવે, આમાં કોઈ શંકાને સ્થાન નથી. વાત એ છે, આમાં કોઈ ચાણક્ય નીતિની કોઈ બીજી ત્રીજી કઈ વાત નથી. કોંગ્રેસ એની ઢાલ બનીને ભાજપને મદદ કરે. કોંગ્રેસમાં ચાલીસ પિસ્તાલીસ ટકા નેતા એવા છે કે જ્યારે જરૂર લાગે ત્યારે ભાજપને ટેકો કરવા વયા જાય, એટલે ભાજપ સરકાર બનાવી લે. આમાં કોઈ ચાણક્ય નીતિની વાત નથી. જો તમારી ચાણક્ય નીતિ હોય તો આ રહ્યો gopal italia, વી આવો. કોઈ ચાણક્ય નીતિ અહીંયા Visavadar માં હાલ કામ કરતી નથી. પરેશભાઈ ગોસ્વામીએ કીધું કે અહીંયા નવી સિસ્ટમ સક્રિય થઈ છે, વાતાવરણમાં પલટો આવવાનો છે. ઓગણીસ તારીખે જેટલા પણ બૂચમારું લોકો છે, કટકી બાજુ છે, એના પતરા ઉડી જવાના છે. આવું હવામાન વિભાગના આગાહીકાર પરેશભાઈ ગોસ્વામી બે દી પહેલા કહેતા હતા. અને આની અસર તેવી તારીખ પછી ગુજરાત આખામ જોવા મળશે, જેટલા કટકી બાજુ હશે એને. વાત એ છે કે ભાજપને મદદ કરવાનું કામ આજ દિવસ સુધી કોંગ્રેસે કર્યું. કોંગ્રેસના નેતાઓને આજે પીડા થાય છે કે અહીંયાથી ભાજપ હારી જશે તો શું કરશું?
ભાજપને જીતાડવામાં હંમેશા કોંગ્રેસના અમુક નેતાઓએ મદદ કરી છે અને આ વાત રાહુલ ગાંધી પોતે પણ સ્વીકારે છે. આ વાત જિગ્નેશ મેવાણીએ પણ થોડા દિવસ પહેલા કહી છે કે ભાઈ ગરીબો માટે, વંચિતો માટે કોંગ્રેસ અવાજ ઉઠાવતી નથી. જ્યારે પણ ખેડૂતોને જરૂર હતી, જ્યારે ગરીબોને જરૂર હતી, જ્યારે મજદૂરોને જરૂર છે, જ્યારે વિદ્યાર્થીઓના પેપર ફૂટે છે, યુવાનો બેરોજગાર બને છે, એક પણ અક્ષર કોંગ્રેસના નેતા બોલતા નથી. અને જ્યારે આમ આદમી પાર્ટીના મજબૂત વ્યક્તિ visavadar વિધાનસભા જીતવાના છે ત્યારે કોંગ્રેસ અહીંયા ઉમેદવાર ઉભો કરીને આવી ગઈ. વાત એટલી છે કે ભાજપને મદદ કરવાના કોંગ્રેસ પ્રયત્ન કરે છે. ઉપરથી કહેવામાં આવે છે, પરેશભાઈ જેવા સમજદાર માણસે કહ્યું કે પચીસમાં જીતશે આપ તો સત્યાવીમાં આવશે બાપ ને આવી બધી કઈક વાતો કરી. તો હું ગાડીમાં બેઠો તો મને વળી નવો વિચાર આવ્યો. મેં કીધું એના માટે હું કઈક લખું છું, મને લખતા આવડે તો. તો બે ત્રણ લાઈન મેં લખી છે. આજે લાઈવના માધ્યમથી લુંગિયા ગામથી કોંગ્રેસના નેતાઓ જેને બીપી હાઈ ને લો થઈ જાય છે, અહીંયા ભાજપ હારે છે, એ સમાચાર મળીને કોંગ્રેસના નેતાઓને જે પીડા થઈ છે એ નેતાઓને અહીંયા લુંગિયા ગામના આંગણેથી કહીએ છીએ કે મને એક વિચાર આવ્યો છે, જે રચના મેં અત્યારે લખી ગાડીમાં, કે બે હજાર પચીસમાં જીતશે આપ તો ભાજપ કોંગ્રેસનું બહાર આવશે પાપ. બે હજાર પચીસમાં જીતશે આપ તો અત્યાર સુધી કરેલું ભાજપ કોંગ્રેસનું બહાર આવશે પાપ. ખેડૂત છે અમારો જગતનો બાપ, ગદ્દારોને નહીં કરે ક્યારેય માફ. ખેડૂત છે અમારો જગતનો બાપ, ગદ્દારોને ક્યારેય નહીં કરે માફ. Visavadar થી ભાજપ કોંગ્રેસ થશે સાફ, કારણ કે gopal italia ખેડૂતોનું છે નાક. Visavadar થી ભાજપ કોંગ્રેસ થશે સાફ, કારણ કે gopal italia ખેડૂતોનું છે નાક. સ્ટેજ પર ગપ્પા મારવાનું માપ રાખો, સ્ટેજ પર ગપ્પા મારવાનું રાખો માપ. આજે પણ ખેડૂત ખાતર માટે વલખા મારે છે રાજ. રાજ એટલે મારી વાંહે આવવું જ પડે ને કઈક. વિષય એ છે, ખેડૂત ખાતર માટે વલખા મારે છે અને સ્ટેજ ઉપર ચડીને ભાજપના નેતાઓ ડંફાસો મારે છે, ગપ્પા મારે છે, જો એટલું ખાતર મળી જશે. આજે Visavadar ના લોકો, Visavadar ના ખેડૂતો ખાતર માટે વંચિત છે. અમારે ખાતર જોઈએ છે, અમારે પાકના પૂરતા ભાવ જોઈએ છે, અમારે પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી જોઈએ છે. અમને ખેડૂતોને દેવા મુક્ત થાય, દેવામાંથી નાબૂદી, દેવા ખેડૂતોના માફ થાય એના માટે આવે એવી સરકાર જોઈએ છે. ખેડૂતના દેવા માફી માટે અવાજ ઉઠાવે વિધાનસભામાં એવો ધારાસભ્ય જોવે છે. ભણેલો ગણેલો ધારાસભ્ય આ ભાજપના નેતાઓની સામે આંખમાં આંખ નાખીને વાત કરી શકે, ક્યારેય કોઈનાથી ડરે નહીં. અને દરેક સમાજના, દરેક સામાન્ય પરિવારના લોકો સાથે અન્યાય થાય ત્યારે એનો પરિવારનો સભ્ય દીકરો બનીને, ભાઈ બનીને ઉભો રહે. આવો ઉમેદવાર અમારે અહીંથી જીતીને મોકલવાનો છે. હું તમને પૂછવા આવ્યો છું કે આવો ઉમેદવાર કોણ છે? બે હાથ ઊંચા કરીને જોરદારથી બોલો, જોર અવાજથી, કોણ આવો ઉમેદવાર છે?
gopal italia. ગોપાલભાઈ ઇટાલિયાનો ક્રમ નંબર કેટલો છે? કારણ શું? એક નંબરના કામ કરે એટલે. તો ક્રમ નંબર બે, બે નંબર. તમારા ગામમાં મને એવું લાગે છે કે પ્રચાર કરવાની જરૂર નથી, ગામનો આક્રોશ જ એવો છે. અહીંયાથી આપ સૌને હું એક છેલ્લી મારી વાત કરીને મારી વાતને પૂરી કરું છું કે જ્યારે પણ હું જે ગામમાં પ્રચાર માટે આવું છું, તમામ લોકો કરતા મારી એક ઓળખ અલગ છે, તમામ લોકો કરતા મારો સ્વભાવ અલગ છે. હું જે ગામમાં પ્રચાર માટે આવું એ ગામની અંદરથી આમ તો લિમિટેડ મિટિંગો કરું છું કે જ્યાં જ્યાં પાર્ટી કે અહીંયા તમારે જવાનું ત્યાં જઈએ, પણ જે ગામમાં આવું છું એ ગામમાંથી જવાબદારી લઈને આવું છું. ઉમેદવાર જીતે એટલે આ ગામનું જે કોઈ કામ હશે એ raju karpada અડધી રાતે તમારી ભેગો ઊભો હોય છે. ક્યાંય બીજાને ફોન એટલે નથી કરવા જવાનું કે હું મત માંગવા આવ્યો છું, જવાબદારી મારી બને છે. હું મત માંગવા આવ્યો છું. જેટલા પણ ગામમાં મિટિંગ કરી છે, છોકરો ડાયરીમાં લખતો જાય છે અને જે ગામમાં વચન આપીને આવ્યો છું ત્યાં પાછો કહીને જ આવું છું કે જ્યારે તમારે જરૂર પડે ત્યારે એક વખત અજમાવી લેજો. તમારા પરિવારના ખગાવાલા આવે એની પહેલા જો raju karpada તમારી ભેગો ઊભો હોય ને તો ફરીવાર ગામમાં આવવા દેજો. કોઈ પણ મુદ્દો આ ગામનો હશે તો એ મુદ્દાને લઈને લડવાની અમારી પૂર્ણ તૈયારી છે. અને આ સરકારનું કેમ કરીને નાક દબાવવું ને આ ભગવાને અમને આગવું શીખવાડ્યું છે. અને અત્યાર સુધી જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે નાક દબાવ્યું છે. અહીંયા જે રોડ રસ્તાનો પ્રશ્ન હોય કે પછી નાના મોટા બીજા પ્રશ્ન હશે, બીજે મને લડાઈ લડતા તમે જોયો હશે, એક વખત અજમાવી લેજો. તમારા ગામ માટેની લડાઈ પણ જે દિવસે મજબૂતાઈથી લડશું તે દી આખું ગુજરાત લુંઘિયાને જોતું હોય છે. એટલે માત્ર સોશિયલ મીડિયાથી વાતો કરશું એવું નથી. ચૂંટણી તો અત્યારે આવી છે, ચૂંટણી નહોતી તે દીએ કચ્છમાં લડવા જતા, મોરબી લડવા જતા. આનંદ મને એ વાતનો છે કે જ્યારે અમારા ખેડૂતોને બે અઢી લાખનું વળતર હાઈ ટેન્શન લાઈનવાળા ચૂકવતા હતા, તે દિવસે એ ખેડૂતો માટે raju karpada લડ્યો છે બબે વર્ષ સુધી અને પચીસ પચીસ લાખના વળતર અપાવ્યા. જાહેરમાં કહું છું, જાહેરમાં કહું છું કે જેથી બે અઢી લાખનું ખેડૂતને વળતર મળતું ને એના માટે લડ્યા છીએ અને પચીસ પચીસ લાખ સુધીના વળતર અપાવ્યા છે. એટલે આ તમામ ખેડૂતોને વિનંતી કરવા આવ્યો છું કે એક વખત ખેડૂતોનો અવાજ બુલંદ બનાવવા માટે થઈ, એક વખત ખેડૂતોના દીકરાને વિધાનસભામાં પહોંચાડવા માટે થઈ, દરેક સમાજના લોકો માટે, દરેક વર્ગના લોકો માટે બોલનાર એવો ધારાસભ્ય gopal italia બને એના માટે થઈ અને હું raju karpada પહેલી વખત ખેડૂતો પાસે મતની ભીખ માંગવા આવ્યો છું. ગોપાલ ઇટાલિયાને જીતાડીને વિધાનસભામાં મોકલો.
જ્યારે પણ તમારે જરૂર પડશે ત્યારે ઓન રેકોર્ડ કહું છું, તમારી વચ્ચે આવીને ઊભો રહીશ. ગોપાલભાઈને લાવવાના થશે ત્યારે ગોપાલભાઈને લાવશું. ગોપાલભાઈ આવે જ, ગોપાલભાઈને મારે જવાબદારી લેવાની જરૂર નથી, પણ હું કહેવા આવ્યો છું કે ખેડૂતના દીકરા તરીકે અને ખેડૂત આગેવાન તરીકે પરિણામ જે બી આવે, તમારે જરૂર પડે તે દિવસે એક આકલો કરજો, તમારી વચ્ચે આવીને ઊભો રહીશ. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતાની જય બોલાવીએ. જય એવી રીતે તમારે બોલાવવાની છે. કોઈ ખાસ બીજા મુદ્દાઓ, કોઈ પ્રશ્ન ગામનો કાંઈ છે કે કહેવા જેવું હોય, વાત મૂકવા જેવી, ગામના બે જણા કોઈ કાંઈ કહેવા માંગે છે? રોડ રસ્તાનો પ્રશ્ન છે. બીજા પ્રશ્ન કયા છે, કયા નથી ઈ કયો. તમે ગણતા જાઓ. ખેડૂતને આજે ફેન્સિંગના જે ફોર્મ ભર્યા હોય, પાસ થઈ ગયા હોય, એ ખેડૂતને આજે પૈસા નથી મળતા. સરકારમાં બેઠેલા અધિકારીઓ એવું કહે છે કે સરકારમાં સરકાર પાસે પૈસા નથી. ગોડાઉન મંજૂર થઈ ગયા છે, એના પૈસા મળતા નથી. ટાંકા મંજૂર થઈ ગયા છે, એના પૈસા મળતા નથી. અને બે બે હજાર રૂપિયા, લાખો રૂપિયા આપણા લૂંટી જાય ને બે બે હજારમાં પાછા લાઈનમાં ઉભા રાખે છે. દુઃખ તો એ વાતનું થાય છે કે છસો રૂપિયાના ટીપડા દેવાના હતા, એમાંય આપણા ખેડૂતોએ ફોર્મ ભર્યા. એટલે જગતના બાપ છીએ, થોડું તો સ્વમાન હોય. છસો રૂપિયાના ટીપડા દેવાના સો લાખથી વધુ ફોર્મ ભરાણા. ટીપડા આવ્યા, ટીપડા નથી આવ્યા? મૂળ વાત એ છે કે આપણા ખેડૂતો સાથે મજાક કરવા માટે આ સરકાર ટેવાયેલી છે. પણ આજે ખુશીની વાત પણ એ છે કે ગમે એવડી મોટી મોટી એ લોકો વાતો કરતા હોય, ગમે ત્યાં સફળ થયા છે, કોઈની સરકાર પાડી દેવામાં ફાવ્યા, ધારાસભ્યોને ખરીદી લેવામાં ફાવ્યા, પણ visavadar ના મતદારોને ઓળખવામાં હજુ સુધી ભાજપ ફાવી નથી ને આ વાતની ખુશી છે મને, આ વાતનો મને આનંદ છે. હું મારી છેલ્લી વાત એ કરીશ કે ગોપાલભાઈ ઇટાલિયાએ શું કર્યું છે, શા માટે ગોપાલભાઈને મત દેવો જોઈએ? જ્યારે જ્યારે પણ ખેડૂતોની વાત હતી તો ગોપાલભાઈ ઇટાલિયા કચ્છમાં પણ લડ્યા છે, સુરેન્દ્રનગરમાં પણ લડ્યા છે. જસદણ વિછિયાની અંદર જ્યારે કોળી સમાજ સાથે અન્યાય થયો ત્યારે ગોપાલભાઈ એમાં કૂદી પડ્યા છે. અમરેલીની અંદર પાયલબેન ગોટી પર અત્યાચાર થયો, ગોપાલભાઈ એમાં કૂદી પડ્યા છે. જ્યારે જ્યારે પણ દલિત સમાજ સાથે અન્યાય થયો જસદણમાં, દલિત સમાજના અન્યાયમાં પણ ગોપાલભાઈ કૂદી પડ્યા. વિદ્યાર્થીઓના પેપરો ફૂટતા હતા ત્યારે આજે હું દાવા સાથે કહી શકું, પહેલી એવી પાર્ટીનો નેતા હતા કે જે બાર બાર દિવસ સુધી સાબરમતી જેલમાં રહ્યા છે કે અમારા ખેડૂતના દીકરાના પેપર ફૂટશે ને તો અમે લડશું.
ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી, પ્રવીણભાઈ રામ સહિત આમ આદમી પાર્ટીના સડસઠ કાર્યકર્તાઓને જેલમાં પૂરવામાં આવ્યા, ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા. એમનો વાંક એટલો હતો કે અમારા ખેડૂતોના દીકરાને નોકરીથી વંચિત રાખવા માટે વારંવાર દસ દસ વખત પેપરો ફૂટ્યા ત્યારે અમારા નેતાઓ લડવા ગયા, ગોપાલભાઈ લડવા ગયા. ગોપાલભાઈએ ક્યારેય કોઈ સમાજને એવું અહેસાસ નથી થવા દીધો કે તમે એકલા છો એમ. તો આજે હું ગોપાલભાઈ વતી વિનંતી કરવા આવ્યો છું કે આપણો ભાઈ બનીને હંમેશા આપણી માટે એ માણસ લડ્યો છે. આજે તહમતા પ્રવાહમાં કૂદી પડ્યો છે, પાછો કોઈ દિન નહીં વળે એ હું ખાતરી આપું છું, પણ હામાં કાંઠે પોગાડવાની જવાબદારી તમારા માથા પર છે, તમારા માથા પર છે. ગોપાલભાઈની આબરૂ નથી જતી, આબરૂ આપણા ખેડૂતોની જાય છે. એક ખેડૂતનો દીકરો આ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સામે આંખમાં આંખ નાખી અને મર્દાનગીથી લડવા માટે મરણીયો થઈને નીકળી પડ્યો છે. સામે ભાજપનું આખું કેબિનેટ ઉતરી પડ્યું, આખા ગુજરાતમાંથી ભાજપના નેતાઓ આવી ગયા છે. વાત એટલી જ છે, ભાજપના નેતાઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે, ગમે તેમ કરીને ગોપાલ ઇટાલિયાને હરાવવાના પ્રયત્ન કરો. પણ આજે ગોપાલ ઇટાલિયાની આબરૂ દાવ પર નથી રાખી, આબરૂ દાવ પર મારીને તમારી લાગી છે ને, એ વાતને યાદ રાખજો. ઓગણીસ તારીખે આબરૂ આપણી દાવ પર લાગી છે કે એક યુવાન, પાંત્રીસ વર્ષનો યુવાન, આવડી મોટી સલ્તનત ભાજપની છે, એની સામે લડવા માટે મરણીયો જંગ કરવા માટે કૂદી પડ્યો હોય. હવે યુવાનને ઓગણીસ તારીખે એકલો ન પડવા દેવી એ જવાબદારી આપણા માથા પર મૂકવા માટે આવ્યો છું. મારી વાત સાથે બધા સહમત છો? બે હાથ ઊંચા કરી ભારત માતાની જય ઘોષ બોલાવીએ અને આજથી જ અહીંયા લુંગિયા ગામથી visavadarનું પરિણામ આપી દઈએ.